નમસ્કાર દર્શક મિત્રો તોફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં સુરત શહેરમાં માતા-પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો સુરત શહેરમાં માતા-પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે જ્યાં રહેતા હોય તેના વોચમેને નાની બાળકી સાથે શારીરિક અડપલા જેવી ઘટનાને અંજામ આપતા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે જો કે 10 વર્ષની બાળકી સાથે બનેલી ઘટનાનો મામલો સામે આવતા પરિવાર દ્વારા મામલે પોલીસ ફરિયાદ કરતા સોસાયટીના વોચમેનની પોલીસ દ્વારા ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જોકે વોજબેનની ઉંમર સાંભળીને પોલીસ પણ એક વખત ચોંકી ઉઠી હતી પહેલી જાન્યુઆરીના રોજ બનેલી ઘટનાને લઈને સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી હતી જોકે અહીંયા એક દસ વર્ષની નાની બાળકી સાથે શારીરિક છેડછાડનો મામલો સામે આવ્યો હતો આ સોસાયટીમાં વર્ષની એક બાળકી તેની માતા સાથે કામ કરવા માટે આવી હતી ત્યારે આ જ સોસાયટીના સિક્યુરિટી ગાર્ડ નોકરી કરતા નામે હરિ ઉર્ફે હરિકાકા રામજી ધોતો નામના સિક્યુરિટી ગાર્ડ દ્વારા ભોગ બનનાર દીકરીને સાયકલ અપાવવાના બાની સિક્યુરિટી ગાર્ડની રૂમમાં તેનો હાથ પકડી ખેંચી જઈ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા જોકે તે સમયે બાળકી ત્યાંથી ભાગી છૂટી હતી અને પોતે પકડાઈ જાય એ બીકે આ સિક્યુરિટી ગાર્ડ પણ ત્યાંથી ભાગી છૂટ્યો હતો બાળકીએ પોતાની સાથે બનેલી સમગ્ર ઘટના પરિવારને કહેતા પરિવારે આ મામલે તાત્કાલિક પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી પોલીસે આ મામલે ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ શરૂ કરી હતી જોકે આરોપી ગુનો આચરી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી ફરાર થઈ ગયો હતો ઉલ્લેખનીય છે કે પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી હતી જેમાં પોલીસે છોતેર વર્ષીય આરોપી હરિરામજી દોતોડીની ધરપકડ કરી લીધી છે સાથે જ પોલીસે આ સમગ્ર મામલે આરોપીની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો સુનિલ ગાંજાવાલા તુફાન ન્યૂઝ સુરત ગઈ તારીખ પહેલી જાન્યુઆરીના રોજ અલથાણ પોલીસની હદમાં આવેલ રામેશ્વર આશીર્વાદ એન્કલેવ

તેમજ સીસીટીવી કેમેરા તેમજ મેન્યુઅલ ચેક કરતા ઘટના સાચી જણાઈ આવતા પોલીસ અલથાણે ગુનો દાખલ કરેલો છે સદર ગુનાની તપાસ પીઆઈ શ્રી ડીડી ચૌહાણ ચલાવી રહેલ છે અને આરોપી હરી ઉર્ફે હરી કાકા રામજી દત્રોડે ઉંમર વર્ષ છોતેર ના ધોરણસર અટક કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે આરોપી ત્યાં સિક્યુરિટી તરીકે કામ કરતા હતા અને ઘણીવાર નાના મોટા કામ પણ સોસાયટીના કરતા હતા આરોપી નો ગુનાહિત ઇતિહાસ કોઈ જ નથી તપાસ સંપૂર્ણ કરતા